ટોસપટી અને ચા. તો મસ્ત મજાનો નાસ્તો કરી લે. તે નાસ્તો કરી લીધો ને કા ભાઈ, કે પાછું ખાવું? પાછું ખાવું.
ડેંગે ડેંગે ડેંગે.
ના, હું આ મોઢામાં શું રાખશું? આ સુંદડી રાખવી જ પડે. આમાં આમાં કાંઈ આવે? આમાં કાંઈ આવે? હે?
દૂધ આવે.
ચાલો બેન, હવે અમે જઈએ, રજા લઈએ. જીયાંશભાઈ, ટાટા ટાટા ટાટા. દીક્ષુબેન, તો ચાલો હવે નીકળીએ ધીમે ધીમે. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે જ્યાંથી એન્ટર થવાનું છે, એટલે કે જંગલવાળા રસ્તે આપણે પૂગી ગયા છીએ. જો આ રસ્તો છે અને અત્યારે ગેટ તો બંધ છે, પણ હવે જોઈએ જોઈએ અંદરની આપણે ચેકપોસ્ટ આવે ત્યાં આપણે પૂછી લેશું. આ જંગલના રસ્તે તો આપણે હાલીએ ને એટલે કાંઈ નક્કી ન હોય આપણને. હે ને સિંહ છે, એટલે કે સાવજ છે, હરણ છે, દીપડો છે, એવું બધું છે ને જોવા મળી જાય, આનું કાંઈ નક્કી ન હોય. જો મિત્રો અત્યારે છે ને આપણને અહીંયા હરણ જોવા મળી ગયા છે. જો તમે આગળ જોઈ શકતા હશો, જો અહીંથી દેખાય. મિત્રો પાછું એક રેલવે સ્ટેશનનું છે ને રેલવે ક્રોસિંગ આવી ગયું છે. અને જો અહીંયા મસ્ત મજાના મોરલા ચણે છે. જો એક મોર છે ને જો અહીંયા કડાપુરે, તો લ્યો ભાઈ, જંગલ વિશે મસ્ત મજાની ટ્રેન જાય છે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા જો ભાઈ, હા પાર કરીને હજી આપણે જવાનું છે. હા એક તો પાર કર્યું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો કે તમે બધા મજામાં જશો? તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોમાં. મિત્રો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, હમણાં ઉઠ્યો જ છું અને વ્લોગ કર્યો છે ચાલુ. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાના આપણે થઈ જાય ફ્રેશ અને પછી મળીએ. તો ચાલો કન્ટિન્યુ. જીયાંશ અહીંયા હાલતા એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો, મારો જીવાંશ આવી ગયો. ઉઠી ગયો તું?
આ
હે, નાસ્તો કર્યો?
આ
શું ખાધું નાસ્તામાં?
દસ બટકી નાકા ભલી દસ બટકાડી.
હે, ટોસ પટ્ટી ખાધી?
આ
વાહ ભાઈ વાહ. દીસુ શું કરે?
વાયા ગલે.
હે
ગેમ જોય.
દીસુ મોબાઈલ જોઈ છે?
મોબાઈલ જોય છે.
હા, એમ ન કરાય.
એમ આમ કરે.
કેમ કરાય આમ?
આ
કેમ? હમ
આમ.
આમ.
આ
તો મિત્રો મસ્ત મજાનું આપણે ફ્રેશ થઈ ગયા છીએ, મોઢું ઘહી નાખ્યું છે હેરખૂનથી અને અત્યારે અમે આવી ગયા છીએ કિચનમાં, એટલે કે રસોડામાં. નાસ્તામાં છે રોટલી છે અને પ્લસ શું કહેવાય ટોસપટી અને ચા. તો મસ્ત મજાનો નાસ્તો કરી લે. તે નાસ્તો કરી લીધો ને કા ભાઈ, કે પાછું ખાવું? પાછું ખાવું. બે બે ડોઝ મારવા છે ભાઈ. તો ચાલો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લે. તમે ખાઈ લીધું બેન?
ખાઈ પીને બેઠા.
વાહ ભાઈ વાહ. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ.
હાય, કેમ છે કે તો?
હાય ફેમિલી, કેમ છો મજામાં? એમ એમ અડવાનું નહીં, એમ કે હાય ફેમિલી, કેમ છો મજામાં કે તો
મજામાં. હાય, કેમ છે?
તમે તમે બધા મજામાં છો ને કેતો? તો તમે નાસ્તો કરી લીધો કેતો? એમને આમ હેરખાય બોલ, તમે નાસ્તો કરી લીધો એમ. હા, એમ ન હોય, આમ તમે બધા નાસ્તો કરી લીધો એમ.
એમ ન હોય, નાસ્તો કરી લીધો?
ઈકુન મામા નાસ્તો કરવા બેઠા છે કે એમ મોઢા માંગી રાખી ન બોલે.
શું કરો તમે?
બધા મજામાં છો ને કેતો? બોલ, આમ રાખીને બોલવાનું. હવે બોલ, શું કરો તમે?
ગણપતિ નો ગ, કલમ નો ક,
પેલા ક આવે કે ગ આવે?
ગ ગણપતિ.
ગ નો આવે, ક આવે.
A few moments later.
મિત્રો, મસ્ત મજાનો કરી લીધો છે નાસ્તો અને હવે એને આજે જવાનું છે આપણે ઘેરે, કેમ કે બે દિવસ બેનના ઘરે રોકાણો અને હવે જવાનું છે આજે ઘરે. જો મસ્તના કપડાં કાઢી લીધા છે બહાર અને બીજા કપડાં હતા એ ઠેલામાં મેકી દીધા છે. અને હવે છે ને થોડીક રહીને એટલી યાર કેટલા વાગ્યા છે? આઠ થઈ ગયા છે અને એક કલાક રોકાય છે, નવ વાગે અહીંથી નીકળશું. તો મસ્ત મજાના તૈયાર થઈ જાય અને પછી મળીએ. ચાલો તો મિત્રો, મસ્ત મજાના થઈ ગયા છીએ આપણે રેડી. જો મસ્ત મજાના કપડાં પહેરી લીધા છે અને હવે છે ને હજી તો વાર છે આપણે ઘરે જવાની, નવ વાગે જવાનું છે, હજી વાર છે.
Dengue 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 dengue.
Disco કડો, ડિસ્કો કડો, ડિસ્કો કડો. વાહ ભાઈ વાહ ભાઈ, અરે પણ અરે પણ
એમ થઈ જાય ખાલી ડીશ થઈ જાય. જેન એમાં શું શું ખાવાનું હોય? નિકુંજ મામાને કે કેમાં શું નાખવાનું હોય?
વટાણી કુંડી ગાડિયા ઢોલ
ખમણ.
ગમન ઢોલ.
એટલું બધું હે, બધું નાખવાનું હોય?
આ આમાં શું કરવાનું?
ક્યાં અહીંયા આવું?
અહીંયા હાલવાનું, અહીંયા બેહવાનું.
ક્યાં બેહું? અહીંયા બેહું અને પછી બેહીને શું કરું?
આ ટ્રેનમાં થાવ, ટ્રેનમાં થાવ,
હવે તારે કેમાં જવું છે ભાઈ?
એ ગાડીમાં.
રેલગાડીમાં?
હમ
અને ક્યાં જવું રેલગાડીમાં?
હમ મામા લે દાદા.
હિકુન મામાને ઘરે જવું.
હમ
ના, હું આ મોઢામાં શું રાખશું? આ સુંદડી રાખવી જ પડે.
હમ
આમાં આમાં કાંઈ આવે? આમાં કાંઈ આવે?
હમ દૂધ આવે.
હે?
દૂધ.
દૂધ આવે વાળા. કાઢી નાખી, કાઢી નાખ. હા જો તો આમ નખાય કાંઈ? આ સુંદડી રાખવી જ પડે. આમ જો આ હળી ગયા કે આજ રાખીએ તો જ મજા આવે. આ રાખ તો જ મજા આવે. આ કાઢ નાખ, આ નો રખાય, કાઢ નાખ.
હમ.
તું શું કરે? પેન્ટિંગ કરે? ત્યાં બતાવવાની કેવી કેરી
હું મસ્ત હું મસ્ત પેટી કરી પછી ફોટો પાડશો.
પછી બતાવીએ.
હા,
અત્યારે બતાવી જોઈએ કે કેવી કેરી. આ આ બાજુ રાખ.
આની કરું આની કરું છું.
પછી પાછી બતાવી જો.
હા, ફોટો પાડશો.
આ કઈ ઢા તા ઠાર ક્યાં?
ફોટો ફોટો
ઠાર બતાવી જા. ત્યાં બની ગયો. વાહ ભાઈ વાહ, મસ્તનું પેન્ટિંગ કરી હો. જોઈ લ્યો ભાઈ, અમારે દિશુબેનની પેન્ટિંગ જો. હજી આ આ પાંદડામાં નથી કલર કરવાનો. જો આ વચ્ચે છે ને એમાં લીલા કલરનો કલર કર્યો ને એવી રીતનો બધા એમાં કરી નાખજો.
નહીં.
આમાં સફેદ છે ને એમાં. ઓકે
ઓકે.
જા. આપણે આપણે ઠાર તો બતાય.
કેમ?
આપણે ઠાર ક્યાં?
હમ.
ફોર વ્હીલ બતાવી જા. ત્યાં નથી, એમાં પડી જો, માં સામે પડી. વાહ ભાઈ વાહ. હે ઠાર એ આવે. જો અમારે જીયાંશભાઈ હાકીને આવે. વાહ ભાઈ વાહ. જો ભાઈ અમારે જીયાંશભાઈની ઠાર જો તમે, સીધું મુછેવાલા હે ને. બાજુના સ્ટીકર કાઢી નાખ્યા. હાલ્યો રમો.
મમ્માને આવા દે ઉગુ મમ્માને
ક્યાં એકુન મામાને આવવા દો?
બધામાં બેટાની ઉગુ મમ્મા.
મોટરમાં બેસી જાઓ.
હા,
એમાં થોડો હું મને કે મોટરમાં બેસી જાઓ. તાર જીપ્સીમાં આવું કેમાં આવું? ટ્રેનમાં આવું?
બધો બાલો તો
કેનો ફોટો પાડું? હાલો પડી ગયો.
ગરમ ગરમ ગ
કલમ ખડીયો કર.
કલમ ખડીયો ક
ગમડીનો ગ
પછી
આમ દાદાલું તો આમ
હે સસલું નો સ પછી
દાદાનો તો
ક્યાં છે એમાં ખટારો?
આ લ્યો.
ક્યાં એ ખટારો હે?
આ ગાડા ટકાલું નો ડી
નગારું હે ન
બગલનો જો.
હે,
આનો ઉતે
એનો હણ ફેણ મને ભૂલવી દીધું તે. હણ ફેણનો હણ.
ઉતે આનો
હા, પછી આ શું છે? આ
દેમદીનો જો આઉટ
હા, એ મગર, મગરનો
બગલનો જો.
હે, મગરનો મ હોય. હાલો, અમારા દીશુબેન હવે આવે છે કલમ ખડીયો બોલવા.
કબૂતરનો ક, ક ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો છ, સ સસલીનો સ, જ જમરૂખનો જ, જ જબલાનો જ, ત ટમેટાનો ટ, ટ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ઢ, ઢ ઢળધાનો ઢ.
બોલ બોલ.
અને ફેનો ન, તરબૂચનો ત, થ થનનો થ, દલાનો દ, ધજાનો ધ, નગાલાનો ન, પતંગનો પ, બકરીનો બ, પછી
સીધું ચાલો.
પછી
ભમેડાનો ભ, પછી મગરનો મ, પછી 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 અસ્થિતનો, પછી મકલાનો ર, હસનનો ર,
વાહનો
હાનો હ, સરપંચનો જ, સસકોનો સ, સસલાનો સ,
મારો ગોળો બાળો,
ભાતનો અળ
હલ
મારો ગોળો બાળો નહીં,
અળનો
અલનો.
મને ગોળો બાળો.
વાહ ભાઈ વાહ, માં દીશુબેનના કલમ ખડીયો આવડી ગયો.
ઉભો રે, હજી છે.
કાં દીશુબેન,
હમ
તારે શું બોલવું? એલા
ગણપતિનો, અક્ષિતનો અને આગળનો વાલી.
એલા ન્યા ગણપતિ નો હોય, આ ગાડીનું છે. જો આ ગાડી ક્યાં?
એબીસીડી બોલતો દીશું.
A B C D H F K K L M O P Q S R V W X Y Z.
ગગાડીનો ડંબલુનો
તો ઘડિયાળમાં જ થઈ ગયા છે નવ ને દસ જેવું થઈ ગયું, દસની ઉપર થઈ ગયું છે. તો ફાઇનલી હવે જો આપણે ખંભે ઠેલા મારી લીધા છે અને હવે નીકળવાનું છે ઘર તરફ. તો ચાલો હવે ધીમે ધીમે નીકળીએ. ચાલો બેન, હવે અમે જઈએ છીએ ઘરે. તમે ક્યારે આવવાના?
અમે સાતમ આઠમે આવશું.
સાતમ આઠમે આવશું. તો ઓકે ભાઈ.
એટલે કહેવાનું
અને જીયાંશભાઈ તમે ક્યારે આવશો?
આ ચાલે આ ચાલે
હે હા, તમે આવશો.
તારે
હા,
અને દીશુબેન તમે?
એવું તાર માફિયું જોઈએ.
અમે એસી ગામમાં એસી ગામમાં.
હે, વેકેશનમાં?
હા
વેકેશનને તો હજી વાર છે, વેકેશન તો દિવાળીમાં પડે. તો તું હાયતમ આઠમ ઉપર નહીં આવી?
હા, હું આવે.
હા, તો તું તો એમ કે વેકેશનમાં આવી. શું કરે છે? પેન્ટિંગ. વાહ. ને અમારા જીયાંશભાઈ એ પૈસા નો નખાય. શું ખાય છે? ડારિયા ખાય છે.
બોલ, એમાં ભૂંગળું વાળું થાય.
જો ભાઈ આવી રીતનું છે. તો ચાલો હવે નીકળીએ. હવે કાંઈ ખોટી વાતચીત કરવી છે નહીં, મોડું થાય છે એટલે ફટાફટ આપણે નીકળી જઈએ ઘરે. ચાલો બેન, હવે અમે જઈએ, રજા લઈએ. જીયાંશભાઈ તાતા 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 દીશુબેન.
ટાટા કહી દેજે.
હા.
તો ચાલો હવે નીકળીએ ધીમે ધીમે.
સંજય.
સંજયને રામ રામ કહેજો. ઓકે, તું શું વિચાર કરે છું?
નકુલ મામા જો મેં ઝંડા આવ્યા.
તો ચાલો મિત્રો હવે નીકળી જાય. જો ગાડી આપણે કરી દીધી છે ચાલુ. ચાલો ઠીક મળીને હવે નીકળીએ ઘર તરફ. મિત્રો જ્યારે આપણે બેનના ઘરે આવ્યા હતા ને ત્યારે આપણે મેંદરડા ઉપરથી આવ્યા હતા અને આજ પેલે છે ને આપણે જંગલમાં થઈને જવાનો વિચાર છે. ત્યાં આપણે ચેકપોસ્ટ આવે ત્યાં પૂછશું, જો જંગલમાં રસ્તો સારો હશે તો આપણે ત્યાંથી જાશું. એટલે કે ત્યાંથી જવું ને તો મજા જ આવી છે, કેમ કે જંગલ એકદમ અત્યારે લીલું છમ થઈ ગયું હોય. તો ટ્રાય કરશું, જો ત્યાંથી જવાય ને તો ત્યાંથી જ જશું, કેમ કે આ અમે બહુ આઘું થઈ જાય છે, લગભગ પંદરથી વીસ કિલોમીટર જેવો આઘું થઈ જાય. તો ટ્રાય કરશું ત્યાંથી જવાનું. અને અત્યારે જો આપણે પૂગી ગયા છીએ સત્તાધારના ગેટે. જો આ સત્તાધાર જાય છે રસ્તો અને આપણે છે ને આ બાજુ જવાનું છે. ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે જ્યાંથી એન્ટર થવાનું છે, એટલે કે જંગલવાળા રસ્તે આપણે પૂગી ગયા છીએ. જો આ રસ્તો છે અને અત્યારે ગેટ તો બંધ છે, પણ હવે જોઈએ જોઈએ અંદરની આપણે ચેકપોસ્ટ આવે ત્યાં આપણે પૂછી લેશું કે ગાડી હાલે એમ છે, ગાડી નીકળે એમ છે, રસ્તો કેવો છે પૂછી લેશું અને પછી ત્યાંથી જાશું. જો રસ્તો વ્યવસ્થિત હશે ને સારો હશે તો, નકર અહીંથી આપણે લગભગ અડધો કિલોમીટર જેવું અંદર જવાનું છે. અને એવું લાગશે કે ભાઈ રસ્તો આગળ ખરાબ હશે ને નહીં નીકળાય એમ હોય ગાડી, તો આપણે જો અહીંયા જ છે રસ્તો. જો આ ઓલા જો ગાડી જાય ને, જો ગાડી નીકળે ત્યાં જ છે એ રસ્તો. આપણે જ્યાંથી આગળનો vlog તમે જોયો એમાં મેં કીધું હતું કે ભાઈ અહીંથી આપણે આમ ફરી ફરીને જવું પડે ટૂંકમાં. તો અહીંથી આપણે રસ્તો સારો નહીં હોય તો અહીંથી આમ ફરી જઈશું મેંદરડા ઉપરથી. તો ચાલો હવે વાતો વધારે નથી કરવી, ડાયરેક્ટ નીકળીએ જોઈએ, અંદર પૂછતા આવીએ. અહીંથી એક ભાઈ નીકળ્યા તેને મેં પૂછ્યું તો હે એ કે હા, એ કે ગાડી નીકળી જશે. તો ચાલો હવે નીકળીએ. મિત્રો અત્યારે રસ્તો તો સારો લાગે છે, જો હું તમને બતાવું. અત્યારે રસ્તો તો મને એમ લાગે કે ગાડી નીકળી જાય, રસ્તો તો વ્યવસ્થિત છે, પણ હવે આગળ જોઈએ જોઈએ અંદર હમણાં ચેકપોસ્ટ આવે ત્યાં આપણે પૂછી લઈએ, પછી જોઈએ શું થાય, ગાડી હાલે એમ છે કે નહીં. તો ચાલો હવે ત્યાં ચેકપોસ્ટે પૂગી જાય અને પછી એને પૂછી અને પછી આગળનો ડિસિઝન લઈએ. તો ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો જો આવી ગઈ છે સામે ચેકપોસ્ટ, તમે દેખાતી હશે સામે જે ગેટ છે ને એ ચેકપોસ્ટ છે. તો ચાલો ફટાફટ એને પૂછી અને પછી આગળનો ડિસિઝન લઈએ. ફાઇનલી મિત્રો આપણે લઈ લીધી છે જંગલમાં એન્ટ્રી. કેમ કે આપણે ચેકપોસ્ટે પૂછ્યું એટલે એને કીધું કે હા ગાડી નીકળી જાય. તો કાંઈ નહીં, બસ જો હવે આપણે નીકળી ગયા છીએ જંગલની અંદર. આ જંગલના રસ્તે તો આપણે હાલીએ ને એટલે કાંઈ નક્કી ન હોય આપણને હે ને સિંહ છે, એટલે કે સાવજ છે, હરણ છે, દીપડો છે, એવું બધું છે ને જોવા મળી જાય, આનું કાંઈ નક્કી ન હોય, અચાનક પણ આવી જાય સામે. તો ચાલો હવે હે ને આપણે હવે નીકળી જાય ફટાફટ. અને જંગલ જો તમને બતાવું, અત્યારે હે ને એકદમ લીલુંછમ થઈ ગયું છે અને ભાઈ બહુ ઘાટું જંગલ થઈ ગયું. જો આમ જો, કેમ કે અત્યારે હે ને નાના નાના જે શાક હોય ને એ પણ અત્યારે કોરાઈ જાય, એટલા માટે એને જંગલ બહુ એટલે બહુ ઘાટું લાગે જો તમે. અને ભાઈ જંગલની વચ્ચો વસ આપણે હે ને રસ્તો જાય છે ને રસ્તા ઉપર જાય છીએ. અત્યારે તો સામે કોઈ ગાડી કે એવું કંઈ પણ મળતું નથી, આપણે એક જ છીએ. તો હવે હે ને નીકળીએ. મિત્રો અહીંયા જંગલમાં છે ને માલધારી લોકો જે રહી ને એ જો અહીંયા અત્યારે હે ને એમના ઢોરને સારે છે, એટલે કે ગાય ને ભેંસ ને એવું બધું હોય ને એ અત્યારે અહીંયા ચરાવે છે. જો મિત્રો અત્યારે છે ને આપણને અહીંયા હરણ જોવા મળી ગયા છે. જો તમે આગળ જોઈ શકતા હશો, જો અહીંથી દેખાય જો હરણ મસ્ત મજાના છે ને, જો અહીંયા ખાય છે એટલે કે ચરે છે અત્યારે. આમ તો મિત્રો ધીમે ધીમે વાહનો દેખાય છે, એટલે ટુ વ્હીલ વાળા જ દેખાય છે, એટલે આગળ રસ્તો સારો હોય તો જ અને ગાડી હાલી શકે એમ હોય તો જ આ વાહનને જો અત્યારે જો મારી પાછળથી જતા છે ધીમે ધીમે. આ લગભગ આ પાંચ પાંચથી છઠ્ઠી ગાડી છે લગભગ મને સામે મળી નહીં. અને મિત્રો અહીંયા છે ને જો આપણને રસ્તામાં રેલવે ક્રોસિંગ મળે, જે સાસણથી વિસાવદર બાજુ ટ્રેન જાય ને એ જો અહીંથી નીકળે છે. જો અહીંયા પાટા છે મિત્રો, મસ્ત મજાનું મંદિર છે, અત્યારે પૂજા કરે છે. મિત્રો અત્યારે છે ને હું જંગલમાંથી જતો હતો અને રસ્તામાં આપણને માલધારી છે ને મળી ગયા છે. બાપા કેમ છો, મજામાં? ઠેક. આ હું ભેહું સરાવો છો? જો ભાઈ અહીંયા મસ્તની ભેહું નાય છે. અને આ આ બાપા છે ને અમારા જ ગામ, તમે પોતદેના જ છો ને? હા, અમારા ગામના જ છે. ટૂંકમાં અહીંયા જંગલમાં રહે છે. આ આલાવાણી નેસ છે ને આગળ, ટૂંકમાં નેસનું નામ છે આલાવાણી, ત્યાં રહે છે. જો અત્યારે ભેહું મસ્તની નાય છે અને જો આ જંગલમાં ભેહું સરાવતા હોય છે. બાપા હાવજુ છે કે નહીં? નથી હમણાં નહીં જોયા હોય ને? તે હમણાં થોડુંક હાવજું ને ઓછું છે. મિત્રો પાછું એક રેલવે સ્ટેશનનું છે ને રેલવે ક્રોસિંગ આવી ગયું છે. અને જો અહીંયા મસ્ત મજાના મોરલા ચણે છે. જો એક મોર છે ને જો અહીંયા કડા પૂરે. જો લ્યો ભાઈ. બાપા ટ્રેન કઈ આવવાની?
ઠીક, પણ હજી વાર છે ટ્રેનની, નકર હમણાં મારે હજી મોડું થાય છે, કેમ કે ઘેરે પૂગવાનું છે. નકર ટ્રેન પર તમને બતાવી. અહીંથી મસ્ત મજાની ટ્રેન નીકળતી હોય અને ગાંડી ગીરનો નજારો એકદમ હે ને કાંઈ ઘટે ને એવો, ટૂંકમાં નેક્સ્ટ લેવલ હોય એમ. જો આ મોર કેમ મસ્ત મજાની જો કડા પૂરે છે, જોવો તમે હે ને. આ અહીંયા એક મોર, એક અહીંયા ચણે છે, એક વાં છે, એક જો અહીંયા છે. હા બાપા જો અહીંયા મસ્ત મજાની હે ને કાયમી ચણ નાખે એટલે હે ને મોરલાની જો અહીંયા ચણતા હોય. જો અવાજ સાંભળો તમે, જો હે ને, બાકી કાંઈ ઘટે નહીં હો. જો એક મોર વાં કડા પૂરે અને એક અહીંયા ગાય દેખાય રહી છે, તો દોડીને જાય. ફાઇનલી પૂગી ગયા છીએ આપણે ત્રીજા રેલવે ક્રોસિંગ તરફ. અને મિત્રો આગળ જો હવે વરસાદ અંધારો છે અને અહીંયા છે દાંતિયા નેસ જો, અને અત્યારે ટ્રેન આવે છે. ઓ ભાઈ જો રસ્તો બંધ કરી દીધો છે. તો મિત્રો મસ્ત મજાની આપણે ગાડી અહીં ઊભી રાખી દીધી અને અત્યારે આવે છે ટ્રેન. અને આ બાજુ જો એકદમ હે ને કાળું ડિબાંગ જેવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવે એવું થઈ ગયું છે. અને જો આ છે નેસ અને અહીંથી આવે છે ટ્રેન. જો અવાજ તો આવે છે ધીમે ધીમે. જો હમણાં તમને બતાવું ટ્રેન આવે એટલે. જો અત્યારે એકદમ મસ્ત મજાનું જંગલ થઈ ગયું છે, લીલું છમ. અને આ બાજુથી જો ટ્રેન આવે તમને બતાવું, દેખાય? જો ભાઈ આવી ગઈ ને ટ્રેન મસ્ત મજાની. હવે લ્યો જંગલ જંગલ વિશે મસ્ત મજાની ટ્રેન જાય છે. જોઈ છે ને, બાકી કાંઈ ઘટે નહીં એવો નજારો. જો હવે આપણે પણ હાલતા થઈ જાય, ગાડી લઈ લે પાછી, એટલે કે હાંકવા મળીએ. હવે લગભગ થોડુંક જ થાય છે, લગભગ ચારથી પાંચ કિલોમીટર જેવું થાય છે. અને અત્યારે જો હવે ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એમ નહીં દેખાય. જો તમને અહીંયા બતાવું, જો ધીમે ધીમે હવે વરસાદ આવે છે. વરસાદ આવી જાય તે પહેલાં હવે અહીંથી આપણે નીકળીએ અને ઝટ હે ને આપણે જંગલની બારોબાર નીકળી જઈએ. મિત્રો વરસાદ વધી ગયો ને એટલે જો અહીંયા ઝાડવા નીચે અત્યારે ઊભો રહી ગયો છું. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા જો ભાઈ હા પાર કરીને જે આપણે જવાનું છે. આ એક તો પાર કર્યું, અહીંયા જો ખાડા જો તમે આમ જો થોડો થોડો રસ્તો વચમાં ખરાબ આવે, કેમ કે જ્યાં પાણી ભરાતું હોય ને ત્યાં થોડોક વધારે જ ગારો થઈ ગયો છે. હવે વરસાદ એ રહી ગયો.
ફાઇનલી મિત્રો હવે નીકળવા જ આવ્યા છે. જો સામે ગેટ દેખાઈ ગયો છે અને આ જો ફોરેસ્ટર કોલોની પણ આવી ગઈ છે અને સામે છે ગેટ. બસ હવે એટલું જ છે અને પૂગી ગયા છીએ આપણે સાસણ. તો ચાલો હવે ફટાફટ નીકળી જાય. ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ આપણે જંગલની બારોબાર અને હવે અહીંથી મારું ગામ થાય છે ત્રણ કિલોમીટર. તો ચાલો ફટાફટ છે ને ઘરે પૂગી જાઓ અને હવે ઘરે જઈને જ મળો. તો ચાલો કન્ટિન્યુ. ઢંઢાણા. તો ફાઇનલી મિત્રો પૂગી ગયો છું અત્યારે ઘરે અને ઘરે આવીને મોઢું મોઢું ધોયું, એકદમ ફ્રેશ થઈ ગયો. અને અત્યારે જો વાગી ગયા છે અગિયાર ને પાંચ થઈ ગઈ છે અને ત્યાંથી હું નીકળ્યો તો નવ ને દસ મિનિટે નીકળ્યો હતો અને અત્યારે વાગી ગયા છે અગિયાર ને પાંચ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.